નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રશ્મિકા મારી આ યુટ્યુબ ચેનલ e-icon classes આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છે ધોરણ નવ વિષય ગણિત, તેનું ચેપ્ટર નંબર ચાર આપણે જોઈએ છે, બરાબર? આપણે આગળના વિડીયોમાં ઉદાહરણ એકથી ચાર જોઈ ગયા તથા સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક પણ જોઈએ છે. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે જોઈશું. તો હવે જોઈએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેમાં આપણને પ્રશ્ન નંબર એક આપેલો છે કે નીચેના પૈકી કયો વિકલ્પ ખરો છે અને શા માટે? તો આપણને અહીંયા એક એક સમીકરણ આપેલું છે, બરાબર? તેના માટે અહીંયા ત્રણ વિકલ્પો આપેલા છે, તેમાંથી કયો વિકલ્પ સાચો આવશે અને તે શા માટે, તો એનું કારણ પણ જણાવવાનું છે. તો હવે દેખીએ, જો વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ, આને આપણે સોલ્વ કરવાનું છે. હવે આવું ને આવું ઉદાહરણ આપણે ઉદાહરણ નંબર ત્રણ જોઈ ગયા છે. કેમ કે આના પરથી આપણે ઉકેલો મેળવવાના છે. અહીંયા આપણને ઓપ્શનમાં આપેલું છે કે આના કેટલા ઉકેલો મળે, અનન્ય ઉકેલ મળે, એટલે કે એક અને માત્ર એક જ ઉકેલ મળશે, કે માત્ર બે ઉકેલ મળશે, અને ત્રીજા ઓપ્શનમાં છે અનંત ઉકેલ મળે, બરાબર? તો આપણે ત્રણેયમાંથી ચેક કરવાનું છે. તો અહીંયા લખીશું વાય બરાબર સૂત્રનો કર્તા અહીંયા ત્રણ એક્સ વત્તા પાંચ. હવે આપણે એને ચેક કરીએ કે એના કેટલા ઉકેલો મળે છે. તો આપણે એક ચલ તો અહીંયા શું છે, સૂત્રનો કર્તા છે, એના સિવાયનો બીજો ચલ, તેમાં જુદી જુદી કિંમતો મૂકવાની છે. તો અહીંયા વાય સૂત્રનો કર્તા છે અને એના સિવાયનો બીજો ચલ એટલે કયો, તો એક્સ. તો એક્સ માટે આપણે જુદી જુદી કિંમતો ધારે જીરો, એક, બે, ત્રણ, ગમે તે કિંમતો એની એના બરાબર મૂકી શકાય. વાસ્તવિક સંખ્યા આરમાંથી કોઈ પણ કિંમત મૂકી શકાય એની, બરાબર? તો હવે જો અહીંયા એક્સ બરાબર જીરો લેતા, હવે લખીશું એક્સ બરાબર જીરો, તો આ એનું સૂત્ર મૂકીશું વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ, બરાબર? તો એક્સ બરાબર શું મૂકવાનું છે, જીરો મૂકવાનું છે. તો અહીંયા લખીશું ત્રણ જીરો વત્તા પાંચ. જીરો સાથે કોઈ પણ સંખ્યા ગુણાય તો એનો જવાબ આવશે જીરો, બરાબર જીરો વત્તા પાંચ. તો વાય બરાબર શું મળ્યું આપણને અહીંયા પાંચ. હવે એવી રીતના એક્સ, એક્સ બરાબર લઈશું એક, એક્સ બરાબર એક લેતા, તો અહીંયા લખીએ વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ. ફરીથી ત્રણ, એક્સ બરાબર શું લીધું, એક લીધો, વત્તા પાંચ, ત્રણ બરાબર ત્રણ એકા ત્રણ વત્તા પાંચ, વાય બરાબર શું મળ્યું આપણને અહીંયા આઠ. હવે અહીંયા જુઓ આપણને શું પૂછ્યું છે ઓપ્શનમાં કે આના બરાબર આપણને કેટલા ઉકેલ મળશે. આ તો અહીંયા શું થાય છે કે અનન્ય ઉકેલ મળશે, એટલે કે એક અને માત્ર એક જ ઉકેલ મળશે, તો ના. હવે અહીંયા જો કેટલા ઉકેલ મળે છે, તો આ શું મળ્યું આપણને એક્સ વાય, એક્સ કેટલો છે જીરો અને વાય કેટલો છે પાંચ, બરાબર? એવી જ રીતના અહીંયા એક્સ વાય, એક્સ કેટલો મળ્યો આપણને? એક, એક લીધો હતો અને વાય કેટલો મળ્યો? આઠ. તો અહીંયા એ અનન્ય તો ઉકેલ છે જ નહીં, બરાબર? એટલે કે એક અને માત્ર એક ઉકેલ તો છે જ નહીં, તો આ ઓપ્શન થશે ખોટો. અહીંયા પછી આગળ છે માત્ર બે ઉકેલ મળશે, તો કે ના, અહીંયા માત્ર બે ઉકેલ પણ નહીં મળે. અહીંયા એક ને બે આપણે શોધ્યા છે, બરાબર? એવી રીતના આપણે અહીંયા એક્સ, અહીંયા એક્સ બરાબર જીરો લીધો છે, એક લીધો છે, એની જગ્યાએ ત્રણ લઈએ, ચાર લઈએ, પાંચ લઈએ, પચાસ લઈએ, સો લઈએ, હજાર લઈએ, ગમે તેટલી કિંમતો મૂકીએ એના અનુરૂપ આપણને અહીંયા વાયની કિંમતો મળતી જશે, બરાબર? એટલે આ ઓપ્શન બી ખોટો કે માત્ર બે ઉકેલ મળશે, તો કે ના, અહીંયા માત્ર બે ઉકેલ પણ મળશે નહીં. એવી જ રીતના અહીંયા અનંત ઉકેલ મળશે, બરાબર? તો આ ઓપ્શન સાચો આવશે. કેમ સાચો આવશે? કે અહીંયા આપણે કીધું એ પ્રમાણે કે અહીંયા એક્સની કિંમત આપણે ગમે તેટલી મૂકીશું તો એનો જવાબ આપશે, એના અનુરૂપ આપણને વાય મળશે. તેથી લખી શકાય કે ઓપ્શન થ્રી સાચો છે, કારણ કે એક્સની કિંમતો જુદી જુદી લેવાની, બરાબર? એક્સની ભિન્ન ભિન્ન કિંમત લેતા તેના અનુરૂપ વાયની ભિન્ન ભિન્ન કિંમતો મળે છે. એટલે કે કેટલી કિંમતો મળશે? અનંત, અનંત કિંમતો, અનંત ઉકેલો મળે, બરાબર? દ્વિચલ સુરેખ સમીકરણોમાં હંમેશા ઓપ્શન યાદ રાખવાનો કે તેના અનંત ઉકેલો મળશે, બરાબર? હવે પ્રશ્ન નંબર બે જોઈએ આપણે. તો પ્રશ્ન નંબર બેમાં કીધું છે નીચેના પૈકી પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ લખો. તો અહીંયા આપણને નીચે દાખલામાં સમીકરણો જુદા જુદા આપેલા છે, તેના આપણે ચાર ઉકેલો શોધવાના છે. એટલે એનો મતલબ કે એક્સ અને વાયની જુદી જુદી ચાર કિંમતો મેળવવાની છે. આગળના દાખલામાં આપણે જોયું કે દ્વિચલ સુરેખ સમીકરણમાં કેટલા ઉકેલ મળે, તો કે અનંત ઉકેલ મળે, પણ અહીંયા આપણને ચાર પૂછ્યા છે તો આપણે ચાર શોધીશું. તો હવે હંમેશા એટલું યાદ રાખવાનું કે જ્યારે ઉકેલ શોધવાની વાત આવે, સમીકરણના ઉકેલ શોધવાની, તો શું કરીશું આપણે? એક ચલને સૂત્રનો કર્તા બનાવવાનો અને એની સિવાયના બીજા ચલને ચલમાં જુદી જુદી કિંમતો મૂકવાની. તો હવે જોઈએ અહીંયા દેખો બે, અહીંયા દાખલા નંબર એકમાં આપેલી છે બે એક્સ વત્તા વાય બરાબર સાત. આપણે એવો ચલ ધારવાનો, હંમેશા એવા ચલને સૂત્રનો કર્તા બનાવવાનો કે જે એકલો જ હોય, બરાબર? કે જેની કિંમતો નાની હોય. અહીંયા અથવા તો બે એક્સ વત્તા બે વાય ત્રણ વાય આપેલું હોય તો આપણે બે એક્સને સૂત્રનો કર્તા બનાવવાનો. અહીંયા વાય સાથે કશું આપેલું નથી માટે વાય એકલો છે તો વાયને સૂત્રનો કર્તા બનાવીશું. તો લખીએ વાય બરાબર સાત, વાય બરાબર સાત લખી દેવાના, બરાબર? પછી જે એના સિવાયનો જે બી બાકી હોય એને બરાબરની જમણી બાજુ લઈ જવાના, બરાબર? પ્લસ બે એક્સ બીજી બાજુ જાય તો માઇનસ બે એક્સ, માઇનસ બે એક્સ. આ સૂત્ર મળી ગયું આપણને, બરાબર? જો અહીંયા આપણને એક એક ચલ મળી ગયો, એના સૂત્રનો કર્તા બનાવે, એના સિવાયનો બીજો ચલ કયો? એક્સ. હવે એક્સમાં આપણે જુદી જુદી કિંમતો મૂકીશું. કેટલી કિંમતો મૂકવાની છે? ચાર, કેમ કે આપણને અહીંયા ચાર ઉકેલો પૂછ્યા છે. તો હવે શરૂઆત કરીએ એક્સ બરાબર, જો હવે અહીંયા શરૂઆત હંમેશા જીરોથી કરવાની અથવા તો એક નાની સંખ્યાથી કરીએ એટલું સારું. તો લઈએ અહીંયા એક્સ બરાબર જીરો લઈએ, એક્સ બરાબર જીરો લેતા તો કિંમત મૂકીશું. હવે વાય બરાબર સાત ઓછા બે એક્સ બરાબર સાત ઓછા બે કૌંસમાં લઈએ જીરો, તો આ પદ કેવું થશે? જીરો માઇનસ જીરો, જેની પણ સાથે ગુણાય એનું આખો પદ જીરો થઈ જાય. તો વાય બરાબર શું મળ્યું આપણને? સાત. તો આનો ઉકેલ કયો મળ્યો? હવે જો જ્યારે આપણને આવું પૂછ્યું હોય કે ઉકેલો શોધવાના છે તો આપણે એક બોક્સ બનાવી દેવાનું, જેટલા ઉકેલો પૂછ્યા હોય એટલા અહીંયા લખતું જવાનું, બરાબર? એક્સ અને વાયનું ચાર પૂછ્યા છે તો ચાર ખાના બનાવીએ, એક, બે, ત્રણ અને ચાર. સૌથી પહેલાં આપણે એક્સ બરાબર કેટલા લીધા? જીરો લીધા, તો તેની કિંમત મળી આપણને સાત, તો અહીંયા લખીશું સાત. એવી રીતના હવે એક્સ બરાબર લઈએ એક લેતા, તો હવે લખીશું કિંમત વાય બરાબર સાત ઓછા બે એક્સ, બરાબર? તો સાત ઓછા બે એક્સ બરાબર એક, તો લખાશે સાત ઓછા બે એકા બે, સાતમાંથી બે જાય તો પાંચ, વાય બરાબર મળ્યો પાંચ. ફરીથી એક્સ બરાબર એક અને વાય બરાબર મળ્યો પાંચ. એવી રીતના એક્સ બરાબર બે લઈએ, બે લેતા, અથવા તો અહીંયા માઇનસ કિંમત લખીએ તો પણ ચાલે, બે લેતા, બરાબર? તો હવે કિંમત મૂકીશું વાય બરાબર સાત ઓછા બે એક્સ બરાબર સાત ઓછા બે, અહીંયા એક્સ બરાબર બે બરાબર સાત ઓછા બે દુ ચાર, સાતમાંથી ચાર જાય તો ત્રણ, તો વાય બરાબર કિંમત મળે છે આપણને ત્રણ. તો અહીંયા આપણે એક્સ બરાબર બે લીધા અને વાય બરાબર મળ્યા ત્રણ. હવે જો અહીંયા બધે પ્લસ પ્લસ લીધી તો હવે અહીંયા માઇનસ લઈ જોઈએ કે શું કિંમત મળે છે. તો એક્સ બરાબર પ્લસ એક છે તો માઇનસ એક લેતા કોઈ પણ કિંમત લઈ શકાય, એક, બે, ત્રણ નાની કિંમતો લઈએ, પાંચ લઈએ, દસ લઈએ, પંદર લઈએ તો પણ ચાલે, એના અનુરૂપ આપણને વાયની કિંમતો મળતી જશે. તો હવે કિંમત મૂકીશું વાય બરાબર સાત ઓછા બે એક્સ બરાબર સાત ઓછા બે કૌંસમાં એક્સ બરાબર માઇનસ એક બરાબર સાત ઓછા ઓછા વત્તા બે એકા બે, તો આની કિંમત મળી આપણને નવ. તો એક્સ બરાબર કેટલા લીધા? માઇનસ એક લીધો, તો એની કિંમત વાય બરાબર નવ મળે છે. આમ આપણને એક્સ અને વાયના ચાર જુદા જુદા ઉકેલ મળે. એવી જ રીતના દાખલા નંબર બે જોઈએ. જો અહીંયા આપણને આપેલું છે બે એક્સ વત્તા વાય બરાબર નવ આપેલા છે, બરાબર? ફરીથી શું કરીશું? આમાં જો બે પદ બે ચલ સાથે એક્સ પાઈ ગુણાયેલો છે, બરાબર? અહીંયા વાય એકલો છે, તો શું કરીએ? આમાં વાયને સૂત્રનો કર્તા બનાવીએ અને આ પદને બીજી બાજુ લઈએ અને એક્સમાં શું કરીશું? આપણે બીજા ચલમાં જુદી જુદી કિંમતો મૂકતા જઈશું. તો લખીએ વાય બરાબર નવ. હવે આ પ્લસ પાઈ એક્સ છે, બીજી બાજુ જાય તો માઇનસ પાઈ એક્સ. હવે ફરીથી જો વાયને આપણે સૂત્રનો કર્તા બનાવ્યો છે, તો એના સિવાયનો બીજો ચલ એટલે કે એક્સ, એક્સમાં કિંમતો મૂકીશું. એક્સ બરાબર અહીંયા હવે જુઓ જીરો લઈશું તો શું થશે? એનું આખી કિંમત જીરો થઈ જશે. તો એક્સ બરાબર જીરો લેતા હવે કિંમત મૂકીએ તો વાય બરાબર નવ ઓછા પાઈ એક્સ, તો પાઈ અને એક્સ બરાબર કેટલો લીધો છે? જીરો, જીરો. તો હવે આ કિંમત કેટલી મળશે આપણને? નવ ઓછા પાઈ, પાઈ સાથે જીરો ગુણાશે તો આખું પદ જીરો થઈ જશે. તો આ કેટલો મળ્યો આપણને? માટે વાય બરાબર આખું પદ તો કેવું થઈ ગયું? જીરો થઈ ગયું એટલે નવ, બરોબર. એવી રીતના બીજું હવે એક્સ બરાબર એક લઈએ, એક લેતા તો વાય બરાબર નવ ઓછા પાઈ, કૌંસમાં કેટલા લઈશું? એક. એક્સ બરાબર એક માટે કિંમત મૂકીએ વાય બરાબર નવ ઓછા પાઈ એકા પાઈ પાઈ. બસ આ એનો થશે જવાબ. વાય બરાબર કેટલો મળ્યો? નવ ઓછા પાઈ. હવે એવી જ રીતના એક્સ બરાબર બે લેતા તો અહીંયા મળશે વાય બરાબર નવ ઓછા પાઈ, એક્સ બરાબર કેટલો લેવાનો છે આપણે? બે. માટે વાય બરાબર આનો જવાબ આવશે નવ ઓછા પાઈ બે, એટલે બેને આપણે આગળ લઈ જઈએ એટલે માઇનસ ટુ પાઈ. આ એનો જવાબ મળ્યો. હવે એવી જ રીતના એક્સ બરાબર ત્રણ લઈએ, ત્રણ લઈએ, ચાર લઈએ કે માઇનસ ત્રણ લઈએ, ગમે તે ચાલે. લેતા તો લખીશું વાય બરાબર નવ ઓછા પાઈ કૌંસમાં ત્રણ, માટે વાય બરાબર આવશે નવ ઓછા ત્રણ પાઈ. આ શું મળ્યું આપણને? જેમ જેમ આપણે એક્સની કિંમતો બદલતા જઈએ છીએ તેમ તેમ વાયની આપણને કિંમતો જુદી જુદી મળતી જાય છે. હવે એના આપણે ચારે ચાર ઉકેલો લખવા લખી દેવાના. અહીંયા એક્સ અને નીચે વાય. હવે એક્સની કિંમતો આપણે લીધી છે જીરો, એક, બે અને ત્રણ. જીરો, એક, બે અને ત્રણ. જ્યારે જીરો લીધું છે ત્યારે આપણને વાય મળ્યા છે નવ. એવી જ રીતના એક્સ બરાબર એક લઈએ ત્યારે વાય બરાબર મળે છે નવ ઓછા પાઈ. એવી રીતના બે લઈએ છે જ્યારે એક્સ, તો વાય મળે છે આપણને નવ ઓછા ટુ પાઈ.
એવી રીતના જ્યારે એક્સ બરાબર ત્રણ લઈએ છે ત્યારે વાય મળે છે નવ ઓછા ત્રણ પાઈ. બસ આ જ રીતના આપણે બધા દાખલા ગણવાના. હવે આગળનો દાખલો નંબર ત્રણ જોઈશું. જો અહીંયા તો આપણને આપેલું જ છે એક્સ બરાબર ચાર વાય, બરાબર? એટલે હવે ડાયરેક્ટ આપણે કિંમતો મૂકીશું. જેમ જેમ એક્સની કિંમતો મૂકીશું એમ એમ આપણને વાયની કિંમત મળતી જશે. તો હવે એક્સ અહીંયા સૂત્રનો કરતા ઓલરેડી એક્સને આપેલો જ છે, તો એક્સ વાય બરાબર આપણે શું કરીશું? કિંમતો લઈશું. માટે લખીએ વાય બરાબર એક લેતા. હવે જો જીરો લઈશું તો શું, વાય બરાબર જીરો લઈએ તો આખું પદ પણ જીરો જ થઈ જવાનું છે, તો એક્સ પણ આપણને શું મળશે? જીરો મળશે. એટલે અહીંયા લઈએ વાય બરાબર એક લેતા, તો કિંમત મૂકીશું એક્સ બરાબર ચાર વાય બરાબર શું મળશે? ચાર કૌંસમાં એક, તો આનો જવાબ આવશે ચાર. કોના બરાબર? એક્સ બરાબર ચાર. એવી જ રીતના વાય બરાબર બે લેતા, તો કિંમત મૂકીશું એક્સ બરાબર ચાર વાય, ચાર કૌંસમાં બે, તો આનો જવાબ આવશે ચાર દુ આઠ. શું મળશે આપણને? એક્સ બરાબર આઠ. એવી જ રીતના વાય બરાબર, હવે અહીંયા બે લીધો છે તો અહીંયા માઇનસ બે લેતા, તો કિંમત મૂકીએ એક્સ બરાબર ચાર વાય, કિંમત મૂકશું ચાર કૌંસમાં ઓછા બે, તો શું આવશે? ચાર દુ આઠ, પણ કેવા? માઇનસ આઠ એનો જવાબ આવશે. એવી જ રીતના એક, બે અને ત્રણ. હવે ચોથું ઉકેલ મેળવવા માટે વાય બરાબર શું લઈએ? માઇનસ બે લીધો છે તો માઇનસ એક લઈ લઈએ, માઇનસ એક લેતા, બરાબર? તો હવે એની કિંમત મૂકીશું એક્સ બરાબર ચાર વાય, તો શું આવશે? ચાર કૌંસમાં માઇનસ એક, તો શું થશે? ચાર એકા ચાર, પણ કેવા? માઇનસ ચાર. એક્સ નો જવાબ મળશે માઇનસ ચાર. હવે ચારે ચાર ઉકેલને લખી દઈશું આપણે, એક્સ અને વાય. તો શું મળશે? આપણે એક્સની અહીંયા વાયની જુદી જુદી કિંમતો લીધી છે, બરાબર? તો વાય બરાબર કેટલા લીધા હતા? પહેલા એક લીધો હતો, તો જવાબ શું મળ્યો તો એનો ચાર. એવી રીતના વાય બરાબર બે લીધા હતા તો એનો જવાબ મળ્યો તો આપણને આઠ. અહીંયા વાય બરાબર માઇનસ બે લીધો હતો, બરાબર? તો એનો જવાબ આપણને શું મળ્યો? માઇનસ આઠ. એવી જ રીતના અહીંયા આપણે વાય બરાબર માઇનસ એક લીધો છે તો એનો જવાબ આપણને મળે છે માઇનસ ચાર. બસ આવી જ રીતના આપણે જેમ જેમ એક્સની કિંમતો બદલતા જઈશું એમ એમ વાયની કિંમતો મળતી જશે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમને તરત જ મળતી રહે. ધન્યવાદ.